બેહીને બે હવાણી કરો હવાણી. અત્યારે આમ છે ને ભાઈ બાજુના ગામમાં આવ્યા, કેમ કે આ લોકો છે ને સાડીનું બધું સીવડાવવાનું હતું ને. આમ બે ગાયો છે ને વાડી આવ્યા ચક્કર મારા, પણ એના નહેરમાં તમે ગારો છો. આ નહેરમાં આપણે ટુ વ્હીલ જાય જવા દે.
જાવા તો હું દે તાર તમારે ઉષા
ભગવાન ઉષા રાખી દીધી. અમે હમ હમ આવી બકાલા મરે. ભાઈ વાડીએ પહોંચી ગયા ને હમણાં તમે જો ખાલી જોઈ લ્યો, તમારે નજર પડી ને તો રામડું જો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. વ્લોગ અમે આપણા કન્ટિન્યુ ચાલુ થઈ ગયા, કારણ કે આપણી તબિયત થઈ ગઈ છે સારી, એટલે પચાસ ટકા સારી થઈ ગઈ છે, પચાસ ટકા ટૂંકમાં નબળી છે, પણ થઈ જાય ધીરે ધીરે સારી, ટૂંકમાં સારું થઈ જાય. હવે આપણે છે ને બુલેટનો વારો લઈ લેવાનો છે, કારણ કે હવે છે ને આને આપણે છે ને ભાઈ મોડિફિકેશન થોડીક કરાવવાની છે. પહેલાં તો આપણે છે ને આજે આવીને એ જ કન્ડિશનમાં એમને પડી, બરાબર. પહેલી વસ્તુ આપણે છે ને આમાં લાઇટ બદલવાની ઈચ્છા છે. હવે તમે કહેજો આમાં એલઈડી લાઇટ નખાય કે છે એ બરોબર છે, તમે કોમેન્ટ કરતા રહેજો. હું તમને ખાલી છે ને હું કહેતો હતો કઈ કઈ વસ્તુ મારે બદલવી. એક લાઇટ બદલવાની ઈચ્છા છે, બરાબર. બીજી આમાં એલો વ્હીલ નખવા, અમે એ નખવાય કે નહીં એ પણ તમે કોમેન્ટ કરી દીધો. નખવાની ઈચ્છા તો છે, પણ જોઈએ અત્યારે આ લુક કેવું લાગે ને એલો વ્હીલ નાખ્યા પછી સારું લાગે કે આ છે એ સારું લાગે, એ પણ કોમેન્ટ કરી દેજો. બાકી બીજું બધું કંઈ નથી કરતું. હવે ઘણાની કોમેન્ટ એવી છે કે આ નથી ગમતું, પણ ટૂંકમાં ગમતું તો અમને ન હોય, આમ લાગે આમ ખાવ કંઈ કાઢી નહીં ખાય એવું ને, ટૂંકમાં સારું લાગે. પણ અમારે છે ને ભાઈ ફેમિલીમાં છે ને લેડીઝ હોય ગમે તે બેઠે ને અમે આખો વાર છે ને આખા ટૂંકમાં હોવું પડે છે, બરાબર. એટલે આ પાછળ છે ને એક ટેકો રહે, પાછળ પડી ન હગે કોઈ, એમ લેડીઝ હોય ને છોકરા હોય તો એટલે. બાકી લુક બુક પછી બધીમાં હાવ લુક જોવાનું હોય, થોડીક સેફ્ટીનું વિચારવાનું હોય. અને આપણે છે ને ફોર વ્હીલમાં એલો વ્હીલ નખવાનો વિચાર છે હમણાં, બે મેં કરી ભેગા નખવાની ઈચ્છા છે. ભલે લાખ રૂપિયા હોય છે પણ નખવાની ઈચ્છા છે. જોઈએ અમે શું થાય આગળ, અમને ગમે ને એ ટાઈપનું. તો ભાઈ બુલેટ લઈને ગામમાં છે ને આટો મારી ગયો, કેમ કે કેદીનો ગામમાં આટો મારવા ગયો નતો, તો ગામમાંથી આવી ગયો છે ઘરે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. રોટલી બને છે મસ્ત મજાની. શાક કેવાનું બનાવેલી? હે કારેલાનું?
કારેલા.
એ ક્યાં કારેલાનું બનાવે હમણાં તો?
માંદા માણસો કારેલા હારા.
આ તાવડીમાં ક્યાં બટકો ભરી લીધો? હે હા સારું. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું, જમી લઈ. જો આની જમવાનું બાકી છે. આમાં લખીમાં છે આવે બેઠા બેઠા બ્લોગ છે. જો સંજયભાઈ જો જમવા આવી ગયા ને વાતાવરણ જો, કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે આ શાંત વાતાવરણ છે. હાલો પેલા જમી લઈએ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવારના પોરમાં તડકો જો ખાલી ફૂલ તડકો છે, કારણ કે વરસાદ આવ્યો હતો ને તડકો એવો થઈ ગયો. અમારા અદ્વિકભાઈ એવા જો હા,
જો
રોકાવું ને?
સતીશ કાકા
હે, રોકાવું વહી જાઉં?
રોકાઉંગે રોકાવું.
રોકાવું ને? રોડી ફોઈને આટો મારવા આવ્યા સેલવાસથી. વહી જાઉં? ક્યાં સિસોટી તો વગાડ, સિસોટી તો વગાડ.
સિસોટ વગાડ, સિસોટી.
ત્યાં કેવી વગર તાડે હું જોઉં છું.
સતીશ કાકા વીડિયો બતાવે, પછી ઉતાર, સિસોટી વગાડ.
જોજો હાલ્યો જોયો. હવે અમારે ટૂંકમાં છે ને એક હશે ને બધું ઝીણા મોટું બધું છે. મારે સામાન લેવાનું છે ને બાજુના ગામમાં જવાનું છે. આ તો બેઠી પૂરી. હેલો, પછી ટાઈમ મળશે તો વાડીએ જાઉં ને. કા એને મોટું તો
બેહો બેહો, પંખે બેહો.
બેહીને બે હવાણી કરો હવાણી. અત્યારે આમ છે ને ભાઈ બાજુના ગામમાં આવ્યા, કેમ કે આ લોકો છે ને સાડીનું બધું સીવડાવવાનું હતું ને, તે ત્યાં કોઈ છે નહીં ટૂંકમાં, તે આપી વર્ગી જાય.
તમે એસી કરતી વર્ગી ગયા.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, આ દુકાનવાળા ભાઈ આવે તો થાય ને. ભાઈ દુકાને બે બેન થાક્યો ને પછી છે ને વિચાર હોમ થિયેટર કઈનું ચાલુ હતું, ભાઈ તો બ્લુટૂથ ચાલુ કરવાનું થાય કે નહીં, પછી કનેક્ટ કરી લીધું આપણે. સાંભળો ગીત. હમ વગાડીએ ઘડીક વાર આવે ત્યાં સુધી ભાઈ. તો ભાઈ બાજુના ગામમાં છે ને બધી હાડલાને ટૂંકમાં હીરાવા મૂકવા જાય તો મૂકીને આવી ગયા. ઘણી વાર આરામ કરી લીધો. અત્યારે બને છે ચા. આદુ બાદુ નાખ્યું કે
ના ના, એ નાખતો હતી.
હે જરાક વધારે બોલ. એમ તારે છે ડાઘા છે? મારે ભાઈ મોઢામાં એટલા ડાઘા નથી છે એટલે આ એક છે છે ને.
હશે હશે હશે.
હા, આ છે ક્યાંથી આવે છે?
એટલે સોચી ન આવે.
હવે ન આવે ડાઘા, પતી ગયું.
હા, ચાર છે બસ.
તમારે જેમ ન હોય. કેમ બાકી ગાય ગાય જો કે ને રોગે ઉઠતો એમ જોઈ. લખીમાં જો હેરડી કાપે ભેહું સારું. અમારે ભેહું હેરડી ખાય. મહિનું બેને હેરડી ખાઈ જો ખાય. મેં ખાઈ લીધી હેરડી. હમ તડકો તો જો ભાઈ. હા, એકવાર હેરડી ખાઈ લે પછી પૂરું. હાલો ચા બને હમણાં, ચા બરાબર આવે પછી પી લે. અંબે ગાયું છે ને વાડી આવ્યા ચક્કર મારા પણ એના નહેરમાં તમે ગારો છો. આ નહેરમાં આપણે ટુ વ્હીલ જાય. જવા
જાવા તો હું દે તાર તમારે ઉષા
એ તો ભગવાન એવું રાખી દીધું.
હોલમાં
એ જાના દે જાના દે. હા, હું તો રાતે હેઠળ રાખી જ નહીં હો, ગમે થાય તે.
પાણા એવા છે, પાણા.
હે, This is mineral water.
પહેલી વાર. ભાઈ, આજુ પાણી ને
પાણી ને લહરે.
હવે લાસ્ટમાં આમ ગીર જાતે. ભાઈ, વાડીએ પહોંચી ગયા ને રામડા તમે જો ખાલી જોઈ લ્યો. તમારે નજર પડી ગયા ને કરો રામડું જો જો. આજે વાડીએમાં રામડા ખાવાની મજા છે ને, એ ઘટે જ નહીં. હાલો તો ખાઈ રાખીએ. તો ભાઈ, વાડીએથી પહોંચી ગયો છે ઘરે. ઘરે લઈ આવ્યા આપણા રામડા. રામડા ઠારી આવડે તો જો ખાતા લાગે બધા જો.
છોરી આવડે તને પોપિયો ખાવી તો લે.
અને ખીમા પોપી ગઈ ગોતિયા. હાલો ખાઈ. યા ભૂરી તું છે હિંકુ, તને ખાવો પોપિયો? એ હા, હાલો ખાઈએ.
લઈ લે.
બોલું
હાથું તો ધૂળવાળા કરી નાખે ને પાછી.
અમે હમ હમ આવી બકાલા મર
ફોટો પાડ લઈ.
ગવાર કાં ગવાર હું સોરા કે સોરી સોરી ને સોરા અલગ અલગ. અમારે ભૂરી જો કોઈનો પોપિયો ખાય.
લે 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 લે.
એ
વારે વાહ.
ભાઈ, આ છે આપણા પાંચ નંબરની વાડી. ટૂંકમાં આપણે ભાષામાં કહીએ ને પાંચમા નંબરનું આપણું ખેતર છે. આ સાઈડ છે, પણ આ છે ને સજે આમ છે. આમ આવડે તો ઊભા. હવે છે ને ટૂંકમાં પ્રમદે વાટવાની એમ કે કાલે છે ને મજૂર આવશે તો ઘરે વાંચશું, પછી આનો વારો આવશે. અત્યારે ભાઈ હું અહીંયા શું કામ કરતો હતો ખબર? આપણે મોટો ટાટો હોય ને આપણે ઓલી સાઈડ હતું શેડવા, તમે છે ને અહીં ઉપર લે, કેમ કે વરસાદ આવે ને તો અહીંયા પાણી ભરાય તો બગડી જાય. તો ટાટર આખું ફેરવતો હતો વાયરો ખોલીને, એટલે ગરમી થઈ ગઈ છે અહીંયા પાવરફુલ. અમે અહીંયા જઈ સીધા ઘરે, કેમ કે અહીંયા છે એકદમ જંગલ. હાલો જાય સીધા અમે ઘરે. કેમ અહીં તો ખોળ કપાસિયાનું તગારું ભરી લીધું. અમે દવાની છે ભેહું કામ. અમે
હા, હવે છે ને આમાં થોડું કપાસ છે.
આ તો કાર્યો દેખાતો નહીં તો બેઠો તું કાર્યું.
તાર ના તો તારે મોટર રખોલા કરે.
હા, ઉંદરડા બાગિયામાં કરીએ અંદર ફોર વ્હીલમાં. આમાંય કરીએ, આમાંય વાયરિંગ કેટલું છે ખબર છે ને?
હા, એ નીકળી વાયરી.
આમાંય વાયરિંગ કાપી નાખે.
પણ છે ને અહીંયા મુંડળું હોય છે, મુંડળો અવાજ ન કરે.
હમ કાં મોટર ચાલુ કરવી કે? હાલો કરી દીધી. એવું પાણી એ ભૂરી એવી. હાલો ભાઈ, તો હે ને હવે આ બ્લોગ લાંબો થઈ જાય તો વ્લોગ આપણે લાંબો કરવો નથી, તો આ વ્લોગને કરી દઈએ પૂરા. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાબા.